કચ્છ પધારેલ બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના સ્વાગત માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ તાપસ શાહ છે. મારી જવાબદારી કચ્છ જિલ્લા ભારતીય જનતા યુવા મોરચાના અધ્યક્ષની જવાબદારી છે. આજરોજ કચ્છ પધારી રહેલા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના સ્વાગત અને સન્માન માટે આજે યુવા મોરચો ભવ્ય બાઇક રેલીનું આયોજન કરેલ છે. તો યુવાનો, કચ્છના યુવાનો આજે પાટીલ સાહેબને આપતા સ્વાગતતા માટે તૈયાર છે.
આ જે રીતે વાત કરીએ તો જે સીઆર પાલટી આવી રહ્યા છે ત્યારે આ ક્યાંથી ક્યાં રૂટ રાખવામાં આવ્યું છે અને એની સભા ક્યાં યોજવામાં આવી છે?
આજે કચ્છ જિલ્લામાં બૂથ પ્રમુખોનો સંમેલન છે. આજે આરટીઓ વીબીસી વાડીથી લઈ મઢુલી થઈ અને યક્ષ મંદિર પૂર્ણાહુતિ યુવા મોરચો બાઇક રેલી એનું આયોજન કરેલ છે.
આ લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
યુવાનોમાં ખૂબ ઉત્સાહ છે. કચ્છ લોકસભા 5 લાખ નહીં પણ 7 લાખથી વધુ લીડ સાથે જે વિજય થશે એ યુવા મોરચાને આશા છે.
આ યુવા મોરચા પણ જે અટાણે બાઇક રેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે એનામાં કેટલો ઉત્સાહ જોવા મળે છે અને બીજાને લોકોને શું કહેશો?
ખૂબ ઉત્સાહ છે. આવા તાપમાં પણ યુવાનો, હજારોની સંખ્યામાં યુવાનો આજે અહીંયા આપણી વચ્ચે આવ્યા છે. આજે બાઇક રેલીમાં સી આર પાટીલ સાહેબનું સ્વાગતમાં આજે હાજરી આપે છે.